બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો રંગ મહત્વનો જામ્યો છે, જેમાં કોંગ્રેસ અને ભાજપ અને અપક્ષ વચ્ચે લોકસભાની સીટ કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના અપક્ષ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના કાર્યાલયના ઓપનિંગ વખતે દિયોદર તાલુકાના કોતરવાડા ખાતે ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર આજ રોજ બનાસકાંઠાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં કોતરવાડા ખાતે સભા સંબોધતા કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે જણાવેલ કે જે ઠાકોર સેનાની જરૂર 2017માં હતી તે સેનાને આજે કોઈ ભાવ પૂછતું નથી. હું રાજનીતિમાં ગરીબો અને ઠાકોર સમાજની સેવા કરવા માટે જોડાયો હતો, પરંતુ કોંગ્રેસ પક્ષમાં ચૂંટણી માટે સોદા થાય છે તેવા પક્ષ સાથે મારે રહેવું નથી. હું કપરા ચઢાણ વચ્ચે પક્ષ છોડીને આવ્યો છું અને હવે ઠાકોર સમાજમાં રહી બનાસકાંઠા જિલ્લામાં અપક્ષના ઉમેદવારના બાટલાના નિશાન પર દરેક સમાજના લોકોના ઘરે જઈ વોટ આપવા અપીલ કરવાની છે.
અને ગરીબો પોતાના અધિકાર માટે જાગૃત થયા અને આટલી 42 ડિગ્રીથી વધારેની ગરમીમાં આવા ખુલ્લા આકાશ નીચે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, બતાવે છે કે બનાસકાંઠામાં ખૂબ મોટું પરિવર્તન છે અને બનાસકાંઠાની અંદર પહેલીવાર ગરીબોનો ઉમેદવાર આ વખતે વિજય થશે. આ વખતે પ્રતીક છે ગરીબનું, કોણ વ્યક્તિ લડે છે એના કરતાં ગરીબનું પ્રતીક લડી રહ્યો છે, એટલે ગરીબનું પ્રતીક 100% વિજયી બનવાનું છે.
ખાસ કરીને આપે કહ્યું અનેક એવા લોકો હતા જેમના કારણે તમે કોંગ્રેસ છોડવી પડી, શું કારણ?
ખૂબ મોટા કારણો છે, એટલે એ બધા કારણોમાં નહીં પડું, પણ જે લોકોએ સેના અને સમાજ થકી વિજયી બન્યા છે, આજે એમને સેના અને સમાજ સારો નથી લાગતો, પોતાની રાજનીતિ સારી લાગે છે, એવા લોકોને કહેવા માંગુ છું કે એકવાર સમાજને સેનાને છેતરી જાઓ, બીજી વાર નહીં છેતરી શકો.
અલ્પેશભાઈ, ખાસ કરીને આપના અપક્ષ ઉમેદવાર જે ઉભા રહ્યા છે, કયા પ્રકારે આખું પ્રચાર અભિયાન ચાલશે અને તમારી લડાઈ કોની સાથે?
અમારી અત્યારે તો બૂથ મેનેજમેન્ટ 600થી વધારે સમિતિઓનું અમારું તૈયાર થઈ ગયેલું છે. ઓલરેડી અમારી 600થી વધારે ગ્રામ સમિતિઓ છે, એનું બૂથ મેનેજમેન્ટ મોટા ભાગનું તૈયાર થઈ ગયું છે. એટલે આમાં આવનારા સમયમાં તમામ બૂથ ઉપર અમારા એજન્ટો મુકાય અને તમામ જગ્યાએ તમામ ગરીબ સમાજો, તમામ સમાજોને સાથે લઈને ચાલી અને અમારા ઉમેદવારનો વિજય થાય એના માટે પ્રયત્ન કરશું.
ખાસ કરીને ઠાકોર સમાજ સૌથી મોટો છે, બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે મતદારો ઠાકોર સમાજના છે. શું લાગે છે આ તમામ ઠાકોર સમાજ તમારી સાથે રહેશે?
આખો સમાજ સાથે છે અને આખા સમાજની સાથે તમામ ગરીબ સમાજો સાથે છે, ઓબીસી, એસસી, એસટીના લોકો સાથે છે.
ખાસ કરીને ઠાકોરના અને કોંગ્રેસમાં અને ભાજપમાં ઠાકોર સમાજના આગેવાનો છે.
ખૂબ મોટા આગેવાનો છે, પરંતુ સાહેબ સમાજે નક્કી કરી લીધું છે કે હવે આ ગરીબોના પ્રતિનિધિને જીતાડવો છે, એટલે મોટી વિશાળ સંખ્યાની અંદર લોકો જોડાશે.
અલ્પેશભાઈ, કોંગ્રેસ વિરુદ્ધ પાટણમાં પ્રચાર કરશો કે
કોઈ જગ્યાએ હું પ્રચાર કરવા બનાસકાંઠા અને ઊંઝા સિવાય નથી જવાનો, પરંતુ મારા લોકોને એટલું ચોક્કસ કહ્યું છે મેં કે જે વિશ્વાસઘાત થયો છે એનું પરિણામ અને એનો બદલો 100% લેવો જોઈએ.
અધિકાર માટે જાગૃત થયા છે અને ગરીબો પોતાના અધિકાર માટે જાગૃત થયા અને આટલી 42 ડિગ્રીથી વધારેની ગરમીમાં આવા ખુલ્લા આકાશ નીચે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા બતાવે છે કે બનાસકાંઠામાં ખૂબ મોટું પરિવર્તન છે અને બનાસકાંઠાની અંદર પહેલીવાર ગરીબોનો ઉમેદવાર આ વખતે વિજય થશે. આ વખતે પ્રતીક છે ગરીબનું, કોણ વ્યક્તિ લડે છે એના કરતાં ગરીબનું પ્રતીક લડી રહ્યો છે, એટલે ગરીબનું પ્રતીક 100% વિજયી બનવાનું છે.
ખાસ કરીને આપે કહ્યું અનેક એવા લોકો હતા જેમના કારણે તમે કોંગ્રેસ છોડવી પડી, શું કારણ?
ખૂબ મોટા કારણો છે, એટલે એ બધા કારણોમાં નહીં પડું, પણ જે લોકોએ સેના અને સમાજ થકી વિજયી બન્યા છે, આજે એમને સેના અને સમાજ સારો નથી લાગતો, પોતાની રાજનીતિ સારી લાગે છે, એવા લોકોને કહેવા માગું છું કે એકવાર સમાજને સેનાને છેતરી જાઓ, બીજી વાર નહીં છેતરી શકો.
અલ્પેશભાઈ, ખાસ કરીને આપના અપક્ષ ઉમેદવાર જે ઉભા રહ્યા છે, કયા પ્રકારે આખું પ્રચાર અભિયાન ચાલશે અને તમારી લડાઈ કોની સામે?
અમારી અત્યારે તો બૂથ મેનેજમેન્ટ 600થી વધારે સમિતિઓનું અમારું તૈયાર થઈ ગયેલું છે. ઓલરેડી અમારી 600થી વધારે ગ્રામ સમિતિઓ છે, એનું બૂથ મેનેજમેન્ટ મોટા ભાગનું તૈયાર થઈ ગયું છે. એટલે આમાં આવનારા સમયમાં તમામ બૂથ ઉપર અમારા એજન્ટો મુકાય અને તમામ જગ્યાએ તમામ ગરીબ સમાજો, તમામ સમાજોને સાથે લઈને ચાલી અને અમારા ઉમેદવારનો વિજય થાય એના માટે પ્રયત્ન કરશું.
અલ્પેશભાઈ, પાટણમાં પ્રચાર કરશો કે કેમ?
ખાસ કરીને ઠાકોર સમાજ સૌથી મોટો છે, બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે મતદારો ઠાકોર સમાજના છે, શું લાગે છે આ તમામ ઠાકોર સમાજ તમારી સાથે રહેશે?
આખો સમાજ સાથે છે અને આખા સમાજની સાથે તમામ ગરીબ સમાજો સાથે છે, ઓબીસી, એસસી, એસટીના લોકો સાથે છે.
ખાસ કરીને ઠાકોરના અને કોંગ્રેસમાં અને ભાજપમાં ઠાકોર સમાજના આગેવાનો.
ખૂબ મોટા આગેવાનો છે, પરંતુ સાહેબ સમાજે નક્કી કરી લીધું છે કે હવે આ ગરીબોના પ્રતિનિધિને જીતાડવો છે, એટલે મોટી વિશાળ સંખ્યાની અંદર લોકો જોડાશે.
અલ્પેશભાઈ, કોંગ્રેસ વિરુદ્ધ પાટણમાં પ્રચાર કરશો કે કેમ?
કોઈ જગ્યાએ હું પ્રચાર કરવા બનાસકાંઠા અને ઊંઝા સિવાય નથી જવાનો, પરંતુ મારા લોકોને એટલું ચોક્કસ કહ્યું છે મેં કે જે વિશ્વાસઘાત થયો છે એનું પરિણામ અને એનો બદલો 100% લેવાનો.
KTV news Gujarati સાથે દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.